નમસ્કાર મિત્રો અમારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યાર હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે પ્રખ્યાત ગીતકાર શિવશક્તિ દંતાનું બાણું વર્ષની વય અવસાન થયું છે વધુમાં આપણે જણાવી દઈએ કે તેલુગુ સિનેમાએ આજે એક મહાન કલાકારને ગુમાવી દીધો છે મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પ્રખ્યાત ગીતકાર પટકથા લેખક દિગ્દર્શક અને નિર્માતાને પ્રખ્યાત સંગીતકાર એમ એમ કરીના પિતા શિવશક્તિ દંતાનું બાણું વર્ષની વયે અવસાન થયું છે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે તેમણે હૈદરાબાદમાં મણિકોંડા સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા તેઓ લાંબા સમયથી વય સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા હતા ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો Да не ладно.